વાત તો ભલે માથું કરવા આવે પણ બીવડાવતી નહીં, બીક ના લાગે એવું ના કરતી.
એ માતા હું લાગે પણ આપણને બીક લાગી જાય બાપા. નહીં.
રામ રામ.
રામ રામ.
રામ મારી. ભગવતી.
રામ રામ.
સારું કરશે
હાથમાં.
રામ.
મારો ભગવાન, મારો રામ, તમારો કુળનો દીવો એ
હાથમાં. હાથમાં.
હાથે મારે.
જબરો છે, તમારી કુળની માતા જબરી છે.
હાથમાં.
આવું કહું છું દીકરાઓ. રામ રામ. સારું કરશે તમારી કુળની માતા, તમારી ઘરની માતા, તમારી પેઢીની માતા દીકરાઓ. સલાહકાર માતા શું સલાહ? રામ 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 રામ. ઘણા વર્ષથી
હમ.
ઘણા વર્ષથી મારી ગાદીએ આવે છે, મારી કને છે, મારી જોડે છે, મારો સેવક છે.
હાથમાં.
રામ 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 રામ.
રામ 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 રામ.
પણ એવો વાત કરીશ, દેવ બેહાડવી છે, દેવ બેહાડવી છે, દેવી શક્તિ બેહાડવી છે, દેવી શક્તિ બેહાડવી છે.
હાથે મારે.
આવું કહું છું. તો પેલા શું તકલીફ હતી, કેવું હતું તમને, કેવું લાગતું હતું અને હવે કેવું લાગે છે દીકરા?
સારું મારી, ઘણું સારું લાગે પેલા
હા, ઘણું સારું માં, બહુ એટલે બહુ સારું છે.
સારું મારી.
કે એક દીકરો એક દીકરો કે દારૂ પીવે છે,
હા
હાથે મારે.
હા મારી.
હાચું.
આવી વાત હતી.
હાથે મારે.
હા માં, સાચી વાત છે મારી, ઘણી ઘણી
રામ મારી.
એ દીકરો
મારી ઘણી.
એ દીકરો હાજર છે દીકરા.
હા માં.
હા મારી. હા મારી.
હા માં.
શું શું દીકરા, શું તકલીફ થતી હતી તને, કેવું થતું હતું?
ઉતાવળો.
તકલીફ તો ભાઈબંધની ખરાબી હતી, કામ ધંધો કરવા ના દે અને દારૂ પીવા પીવા કરે તો વ્યસને ચડાવી દીધો.
હા દીકરા, હા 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 હા
તો ચાર વાગે ને પાંચ વાગે વહેલા ઉઠી ઉઠીને દારૂ પીવા જતો, કાંઈ કામ કરવા મન ના લાગે, ઘરના જોડે લડ લડ કરું, હરખી રીતે ખાવું ને કે ખાવા ના દઉં, એવું જ હતું.
હા.
અને વાણવટી છોકરું બે ને માતાજી, એ પછી ઘણો આરામ મને બહુ સુધારે. હવે મને જવાનું મન નહીં થતું જાય.
અને દેવની સ્થાપના કરાઈશ.
હા,
કેટલી વાર ગયો, કેટલા વાગે ગયો? હવે ગયો જ નથી.
નહીં જાતો જ નહીં, નહીં ગયો જ નહીં. કામ મને જવાની ઈચ્છા જ નહીં થતી.
એ આ વહાણવટી શિકોતરનો પ્રભાવ છે દીકરા,
હા માં,
હાથમાં.
એ વહાણવટી શિકોતરનો પ્રભાવ છે.
હા માં, હા માં,
એના જોડે રહેજો, એને પ્રેમ કરજે. આ રસ્તે ના જવું હોય ને, આ રસ્તે ના જવું તો એના જોડે રહેજે.
હા માં, હા માં.
આવું કહું છું.
માં ચોખ્ખો ઘી જેવું દેખાય હતો ચોખ્ખો.
એના જોડે રહેજે, રહેજે ને રહેજે. એ નહીં જવા દે, નહીં જવા દે, નહીં જવા દે.
હા માં, સાચી વાત છે.
બસ મારી માં, ના જવા દેતી મારી.
અને પછી તું એના જોડે રહીશ તે તને એનાથી લગ્ની અને એ તારા જોડે રહેવા માંડશે ને, પછી તારે જવું હોય તો જાજે.
હા માં,
પછી પછી તારે જવું હોય તો તું જાજે એના જોડે રહીને, પણ કદાચ તું પાછો આવીશ, જઈને પાછો આવીશ,
ના માં, પછી હમ.
હા
એવું એ ચેલેન્જ મારશે દીકરાઓ.
હા માં, સાચી
આ એવું એ તમારી માતા એ વહાણવટી શિકોતર ચેલેન્જ મારશે કદાચ તને.
સાચી વાત.
ઇનામ રાખો તો તમને ના પીવા દે. તમે ઇનામ રાખે ને લોકો કે આટલા આલીશ તું દારૂ પી, આટલા આલીશ તોય તું નહીં અડાડે.
હા મારી.
ત્યારે તો તું ત્યારે તો તું ઘરના જોડે ઝઘડીને લેતો તો પૈસા
સાચી વાત એમાં.
હા મારી.
હા માં,
સાચો મારી.
પીવા માટે, ઘરના જોડે ઝઘડીને વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા લાવો.
હા માં, લડી લડી લેતો માં, ના આપે તો ઝઘડો કરતો.
શું પીવા માટે, ગમે તે રીતે કરીને પીવા માટે. પણ એવું કહું છું, કોઈ દસ હજાર રૂપિયા આપશે ને તો તું મોઢે નહીં અડાડે.
હા હા માં, સાચી વાત હે,
તને કોઈ તું
મારી માં
સાચી વાત હે માં.
ઘરમાં લડતો તો પૈસા માટે, પણ કોઈ દસ હજાર રૂપિયા તને આપશે ને તોય નહીં પીવે. એ આનું ચેલેન્જ છે એવું, પણ તું રાખતો રહેજો.
હા માં, સાચી વાત હે માં.
આ વહાણવટી શિકોતર માતા બિહારી
બસ મારી માં, બીજું શું જોઈએ
હા માં,
છે, એન છે છે
મારી ભાઈ?
સાચી વાત હે માં.
છે રહેશે હો દીકરા, આવું કહું છું.
હા મારી.
પણ એના જોડે રહેજો, એનું બોલ મીઠાશ ના થવા દેતો.
હા માં,
એમ કેવું આવશે, એવું કહેશે, એવું મને કહેશે વહાણવટી શિકોતર માતા એવું કહેશે કે એવું બનવા નહીં આલું, ક્યારેય નહીં બનવા આલું કે એને
હા માં.
બસ બસ મારી માં, બીજું તો શું?
પીવા નહીં દઉં, પણ મારા જોડે રહેજે, નહીં જવા દઉં, નહીં જવા દઉં, નહીં જવા દઉં. દીકરા
માં બેઠા ને એ પછી તો મને બહુ એમના પ્રત્યે લગની લાગી અને મેં રાતે ચાર વાગ્યા સુધી વાત કરી એમની જોડે.
દીકરા કેના જોડે વાત કરી દીકરા? તે
માંડ શીખું તો મારે હતા
શું કીધું દેવે તને?
એ એમ કીધું કે તું અઢાર વર્ષથી જાતને ખોટી સંગત મેકી દે અને મારી જોડે રહેજે, તારો બેડો પાર કરી નાખીશ અને તને ગમ આમ હાવ સુધારી નાખીશ એકદમ, અને તને ત્યાં જવાનું મન નહીં થાય આડાઅવળું, તારી જિંદગી એમ સુધારી નાખીશ.
એને એને માં કેવરાય, એ ઘરની માં કેવરાય,
હા માં.
હા માં,
માસી ના કેવરાય, એને ઘરની માં, ઘરની જનિતા કેવરાય.
હા હા
એવી એ વહાણવટી શિકોતર માતા છે દીકરા, વાઘ જેવી માતા, તલવારના ધાર જેવી માતા છે દીકરા. આ વહાણવટી શિકોતર નો ક્યારે વસકો ના પાડતા, નકર હું આવીશ તો નહીં ઊભી રહે, આવું કહું છું.
ના ના,
મારી ભાઈ,
હું આવીશ તો ઊભી નહીં રહે એક વહાણવટી શિકોતર માતા.
મારા વાળોડીના રામ. એ રામ.
એ વાત માં,
એ સારું કરજે મારે.
મારી ભાઈ,
માં
તું લમણો રાખજે મારે.
તું લંબો રાખજે મારી ભાઈ, તારા આશરે હે મારી ભાઈ.
તું હાચવજે
ભૂલચૂક થાય તો માં માફ કરજે.
આવી તલવારના ધાર જેવી માતાને ક્યારે રીંગવાડતા નહીં, કે એનું ક્યારે વસકો ના પાડતા હો દીકરા.
માં હતા ભાઈ તો લાખો ગુના થાય, હવે તો બહુ આનંદ. ના માં,
એ બેહીજી બેહીજી બેહીજી, એને મારા કહેવાથી હાજરી આલી હશે, કદાચ મારા કહેવાથી હાજરી આલી હશે અને તારા ગાંડા દીકરાને ડાયો કરીને અને કદાચ વાત કરી હશે ને તો એ ચેલેન્જ પૂરી કરશે, કરશે ને કરશે.
હા માં, વાત કરી બહુ માં.
કદાચ કદાચ એક દાડો એવો સમય હતો, એક દાડો એવો સમય હતો કે ઘરના તમારા સભ્યોને જમવું હોય તો તકલીફ હતી,
હા માં,
હા
તકલીફ હતી સાચી
તમારા
માં, સાચી વાત.
માં. હા
ઘરનાને જમવું હોય તો તકલીફ હતી. અત્યાર કદાચ કોઈ પચાસ માણસ આવે તો તકલીફ આ નહીં પડવા દે.
નહીં ભલા, સાચી વાત.
માં તારા દીવાના તેજને માં.
અત્યારે કોઈ વ્યક્તિ તમને એવી તકલીફ, આ તમારો કુળનો દીવો તમને મેળવી આપે છો, મેળવી આપે છે, આમ તેમ કરીને, આમ તેમ કરીને મેળવી આપે છે.
હા માં,
તમે મહેનત કરો છો, તમે મજૂરી કરો છો, પણ એ તમને ખૂબ શક્તિ આપે છે, તમને
હા હા, હાચી
હા માં,
ધંધામાં ખૂબ શક્તિ આપે છે.
સાચું સાચું માં.
ન કે તમારે ધંધો કરવો હોય ને તો ના થાય દીકરા. હળવો
ના થાય,
ના થાય માં.
કુળનો દીવો હળવો હોય ને તમે ધંધો કરવા જાઓ તો ના થાય હો દીકરા.
ના થાય, હાચી
તમારે ગમે એવો ધંધો કરવો હોય ને તો તમે ના કરી શકો દીકરાઓ.
હા માં,
એ હાચી.
કુળનો દીવો હળવો હોય તો, હળવો હોય તો આવું થાય, આવી રીતનું થાય દીકરાઓ.
હા
હા માં,
તમે
માં, સાચું માં.
હાચી.
મહેનત કરો તો એનું ફળ તમને આપે, આપે ને આપે જ.
મારી આપ્યું, મારી આપ્યું.
રામ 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 રામ. અને આવી આવી શિકોતર માતા તલવારના ધાર જેવી ભુવા કને હાજર હતી.
સાચું મારી.
ભુવાએ વસકો પાડ્યો ને ભુવાએ ખોઈ નાખી ને ભુવો જતો રહ્યો મારા ભગવાનના ઘરે.
સાચું મારી.
મારી માવડી
હા માં, સાચી વાત.
સાચું મારી.
અને ભગવાનના ઘરે જતો રહીશ, એ ભગવાનના ઘરે જતો રહીશ, પણ એક દાડો તમારા જોડે બેસશે બેસશે ને બેસશે.
સાચું મારી.
આવું કહું છું Vaghela vansh ni Meldi.
માં જરૂર બિહારી મારી.
અને હાજર થઈને બેસશે, એ જરૂર બેસશે દીકરા, જરૂર બેસશે.
હા મારી.
દેવને ના ભૂલતા,
હા માં.
હા માં.
ના ભૂલતા, ના ભૂલતા.
હા મારી. માં તે તો વચન આપવાનું કીધું માં મારા ભાઈને તો મારી.
વચન દીકરા કે વચન વચન આપવાનું માતાએ કીધું કે વચન એને આલીશ, વચન વચન આલીશ.
હા મારી. હા મારી. હા મારી.
પેલું વચન એને આનું પૂરું કરવું પડશે વહાણવટી શિકોતર માતા.
હા
હા મારી.
હા માં, હાચું.
માં, સાચું માં.
અને પછી હું વચન આલીશ આલીશ ને આલીશ આલીશ ને આલીશ આવું કહું છું, આવું કહું છું.
હા મારી.
કદાચ વચન ના આલું મારા ભગવાનના ઘરે જતી રહીશ. હું Vaghela vansh ni Meldi આવું કહું છું.
રામ હા રામ રામ
રામ રામ રામ
રામ રામ માં, રામ.
મારી રામ.
રામ રામ રામ.
બહુ રામ વિશ્વાસ છે મારી તારો. તારા લીધે તો માં તારી વિશ્વાસથી માં તારા લીધે માં હાવ હોનાનો સૂરજ ઉગ્યો મારી. તે પાર પડાય મારી બધું મારી હજારો વરસથી રખડતી મારી માતાની સ્થાપના પાઈ મારી અને હપ્તા કરાયા હે મારી તે તો.
અને
એની સતર છાયામાં રહેજો દીકરા,
હા માં.
હા મારી.
એની સતર છાયામાં રહેજો દીકરાઓ.
હા મારી.
એની સતર છાયામાં રહેશો ને તો કોઈ ભુવા જોડે કે મારી જોડે આવવાની જરૂર નહીં પડે દીકરા.
હા માં. હા મારી.
આવું કહું છું, મારી જોડે આવો છો, હરખ છે, પ્રેમ
હા માં.
હા મારી.
છે,
તારો સેવક છું મારી.
સેવક છે, તો મારી જોડે જ રહીશ, મારી જોડે જ રહીશ, મારી જોડે જ રહીશ, મારી જોડે જ રહીશ, મારી જોડે જ.
હા મારી. બસમાં તારા
વાત મારી ભાઈ માં.
બસમાં તારું કુવાનું હોય મારી આશીર્વાદ દેજે માં.
કદાચ રામ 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 રામ. હું પેલા એક દિવસ બોલી બોલી ત્યારે ઘણો ખરાબ સમય હતો,
હા મારી. સાચું મારી.
સાચું મારે.
ઘણો ખરાબ સમય હતો,
બહુ ખરાબ સમય
બહુ
બહુ ખરાબ સમય હતો દીકરા, કે તમારે ચા પીવો છે દૂધ લાવવું
હતો મારી. હા માં. સાચું
હા માં,
છે,
મારી.
સાચું.
ચા પીવો છે દૂધ લાવવું છે,
સાચી વાત
સાચું મારી.
ચા જોવે, ખાંડ જોવે,
છે માં,
હા માં.
પાણી જોવે.
સાચી વાત છે માં.
સાચું મારી.
ચમ આ રહ્યો લાકડા ગામમાં રહેતા હોય તમે બહાર તો લાકડા મળી જાય,
ઓ માં,
સાચું મારી.
અને આ આ તો ગેસ બાળવો પડે તમારે.
હા માં. હા માં, સાચી વાત.
હા મારી.
આ બધું કેવી રીતનું પૂરું કરવું? આ બધું નતું પૂરું થતું, આ બધું નતું.
સાચું મારી.
એક દાડો હું હું હતી હાજર જ હતી, તેથી જ બોલી હતી દીકરા.
સાચું મારી.
અને બોલેલું બનાવ્યું છે તમારી
હા માં બનાવ્યું હે
હા
માતાએ બનાવ્યું છે, મેં નથી
મારી,
માં, બનાવ્યું હો માં.
બનાવ્યું. આવું તેથી તમારી માતા બોલી હતી, કાંઈ મેળી
બનાવ્યું હે માં.
હા માં.
આટલું કરાવી દેજે, આ રસ્તો કરાવજે.
સાચું મારી.
કુળનો દીવાન તમે નારાજ કર્યો તો કુળના દીવાન તમે
સાચું મારી.
સાચી
જાકાર વાલે તો કુળના દીવાની ઓળખ નથી થઈ.
સાચું મારી.
હા માં, હાચી.
અને આવી એક વહાણવટી શિકોતર માતાની ઓળખ નથી થઈ, એટલે આવો દાડો બન્યો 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 ને કે બને જ નહીં.
સાચું મારી, સાચું.
આવું કહું છું મેલડી.
સાચું મારી. સાચું ઓળખાણ નથી મારી.
તેથી આ માતા હાજર થઈને દબાણી દબાણી દબાણી
સાચું મારી.
સાચું માં.
આવું કહું છું.
ઓછી હોત તો સારું તું માં નહીં
હા માં,
આને ઓળખી હોત ને
ઓળખી હો માં.
ઓળખાણ ના થઈ ભાઈ.
તો એ સમય આવ્યો ના હોત અને આટલું વેઠવું ના પડ્યું હોત દીકરાઓ.
ના ઓળખાણ થઈ મારી ભાઈ.
સાચું મારી.
સાચી વાત હે માં.
અને અધોઈ અધોઈ તલવારના ધાર જેવી ગોતી આલીશ છે ને, અધોઈ ગોતી આલીશ તલવારના ધાર જેવી,
બસ માં બસ.
મારી માં
અધોઈ તલવારના ધાર જેવી ગોતી આલીશ હો દીકરા.
નહીં
હા મારી.
અધોઈ સારું કરશે તો તમારા કુળના દીવાને આઈનામાં રહીને દેવની ભક્તિ કરજો, તમારા કુળના દીવાને નમતા રહેજો દીકરા.
હા માં,
હા મારી.
સારું કરશે.
હા માં.
સાચી વાત હે માં. ખબર ના ઓળખાણ ના પડી ને માં.
હા માં, ઓળખી ના શકે મારી.
ના ઓળખી છે મારી ભાઈ તા તો ભોગવવાનું આવી મારી માવડી.
ના કરવાના કામ કરીને બેહી ગયા મારી.
એટલે કે દેવને દેવને તમે દેવને બેહાડો, દેવને બેહાડતા દેવને બેહાડી ના હોય ને દીકરા, દેવને બેહાડી ના હોય ને એની પેલા દેવને બેહાડવી છે, બેહાડવી છે, તમારે બેહાડવી હોય પછી બેહાડ્યા પછી લોકોએ વાતો કરે, અંદર મનમાં વાત થાય, લોકોએ
હા માં. હા માં. હા માં.
હા સાચી.
વાત કરે, બેહાડી છે શું થયું હશે, બેહીજી નહીં બેહીજી, બારેજી
હા હા માં
સાચું મારી.
શું થયું આમ તેમ.
સાચી વાત.
હા માં.
એના માટે કોઈ એવી એ વાતો કરે કે હાલ ખબર ના પડે, પછી ખબર પડશે,
સાચું મારી.
હા માં હાચી.
સાચી વાત.
પછી ખબર પડે હવે ચમ બેહી છે કે નહીં બેઠી, પછી ખબર પડે.
હા માં.
હા
આવી એ વાતો થાય દીકરાઓ, આવી એ વાતો થાય.
હા. હા માં, વાતું.
પણ ના દીકરા, એવું હું મેળી કહું છું,
ઓ
હમ. સાચું માં. દુનિયા એવું કે પણ માં અમને તો બેઠી એવું જ માં એનું રોનક એની બતાવ્યું માં.
પણ એ એ
દુનિયા ભલે ગમે તે કહેતી હોયમાં.
હા માં.
એ જ્યારથી તમે એને બેહાડો ને, જ્યારથી તમે એની સ્થાપના કરો ને, એ સેકન્ડ ને મિનિટ ચાલુ થાય ને ત્યારથી સારું કરવાનું ચાલુ કરે,
હા માં. સાચું મારી.
સાચું મારી, સાચું.
ત્યારથી તમને ખબર પડવી પડે કે બેઠી છે
હા હા
હા સાચું.
હો દીકરા.
માં, ખબર પડી ને માં, બેઠી
આવું કહું છું.
હા માં, સાચી વાત.
બેઠી માં એ ખબર પડે માં.
ચમ કે આ કેટલા વાગે જતો તું
ચાર વાગે, પાંચ વાગે, કોઈ નક્કી નહીં.
અને આ સેકન્ડ કોઈ દાડા કેટલા બે દિવસ થયા ને, તો
ત્રણ દિવસ,
આ ત્રીજો દાડો થયો મારી.
આ ત્રીજો દિવસ થયો, આ ચાર વાગે જવાનું બંધ છે ને એનું,
ત્રણ દાડા થયા. હા માં.
હા મારી, બંધ.
ચાર વાગે જવાનું તે ખબર ના પડે કે મિલેટ થી સેકન્ડ વાર થી માતા બેહાડી છે એ બંધ છે, તો એ તમને ખબર હોવી પડે કે
હા માં, સાચું મારી માં, સાચું.
હા માં.
સાચું,
હા
માતા બેઠી છે દીકરા.
સાચી વાત માં.
હા મારી.
આવું કહું છું દીકરા.
હા માં.
એટલે આવું તમારે જાતે સમજવું જોઈએ, તમને અંદર અનુભવ થવો જોઈએ એવો દીકરા.
હા માં, અમને થયો માં, એના એના પગલા પડ્યા માં, દેખાતા દેખાઈ આયા મારી કે એના પગલા પડ્યા ને એના હાથ અમારા માથે રહ્યા માં.
સાચું મારી, સાચું.
જરૂર હજુ તો દીકરા તમે તમારી કુળની દેવની એનામાં રહેજો અને જેવી વહાણવટી શિકોતરની ઓળખ કરી છે
હા માં.
હા માં.
એવી આવનારી દેવની ઓળખ કરજો.
હા માં.
હા માં.
આનથી ઘણો સારો સમય લાવશે, આનથી
હા માં, તું કહીશ
હા બસ માં, એવું જ
ઘણો
એમ માં કરશું મારી.
જેવું અમારે.
આનથી ઘણો સારો સમય લાવશે. અને મારો રામે નહીં કહે કે નેવેથી
બસમાં.
મારી
તમારા નેવે તમારા મોભથી મારો ભગવાન રામ નારાયણી નહીં કહે, નહીં કહે, નહીં કહે.
બસ માં, બસ.
નહીં બસ
અને આવું પેલા બોલીતી બોલીતી ને બોલીતી કે કોઈ દિવસ આ મોભેથી નારાયણ નહીં ખસવા આલું, તમારા મોભેથી
બસ. હા માં. હા માં, નહીં ખાવા દીધા મારી
નહીં
નહીં ખસવા
તે.
કહો દીધા માં.
આલું.
હા માં.
તમારા કુળના દીવાની કુળના દીવાની મર્યાદામાં રહેજો દીકરાઓ, કુળના દીવાની મર્યાદામાં રહેજો દીકરાઓ.
એ હા માં.
હા મારી.
આવું કહું છું.
એ
એટલે તમારો કુળનો દીવો જબરો છે. તમને કેવું લાગે છે કેવું આમ દીકરા?
માં બહુ સારું લાગે મારી,
હા, બહુ જ સારું, બહુ
બહુ માં હારું લાગે
રોનક રોનક લાગે
સરસ.
મારી માવડી.
હા, મને તો બહુ સારું લાગે.
મારી ઘરમાં. હસતા હસતામાં રોનક રોનક લાગે માં, ઘરનો આખો નજારો બદલી ગયો મારી.
હા તમે આખું ઘરનું કુટુંબ કેવું હળી મળી જાય મારી માવડી.
ઘણા એને કર્યા છે કામ, અઢળક ના કર્યા છે. તમારું કરીશ, કરતી રહીશ, કરતી રહીશ.
હા મારી.
બધાને આવા ઘણા દુખિયા છે મારે દુઃખ ઘણિયાના ઘણા દુઃખો સમાધાન કરવાના છે અને ઘણાના દુઃખ મટાડવાના છે.
હા માં. હા મારી.
મારે
સાચી વાતમાં.
સાચું મારી.
મારે મેળવીને ઘણાનું સારું કરવાનું છે, બધાનું સારું કરવું છે.
હા મારી.
મારે બધાનું સારું કરવું છે. મારે બધાને મારે બધાને કુળના દીવાની મર્યાદા શીખવાડી છે.
સાચી વાત.
કુળના દીવાને કેવી રીતે રાખો એવું શીખવાડું છે દીકરાઓ. કુળની માતા સિવાય મારે કાંઈ જ્ઞાન આલવું નથી, કાંઈ શીખડાવવું નથી.
સારું માં,
સાચી વાત.
સાચું મારી.
ગમે તેવું હોય પણ કુળના દીવા
દુખિયાના દુઃખ દૂર કરજે મારી.
બસ ભાઈ જોવે.
સિવાય આગળ હોય નહીં. ના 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 હો દીકરા, કોઈ દિવસ ના હોય. કુળના દીવા આગળ કોઈ હોય નહીં હો દીકરા.
સાચું મારી.
આવું કહું છું.
વિશ્વાસ છે માં તારો.
દુખિયાના દૂર દૂર કરજે મારી.
સારું કરશે આજ માતા, સારું કરશે અને જરૂર
બસ મારી.
હા બસ મારે જોઈએ.
સારું કરશે, જરૂર.
હા માં.
બસ બસ રાખજો મારે.
આ જેવું બનાવ્યું છે, જેવું બનાવ્યું છે, જેવું એને આદર્યું છે, જેવો તમારો ભાવ હતો એને જેવું આદર્યું છે, જેવું બનાવ્યું છે, એનાથી વિશેષ કરશે,
હા માં. હા મારી વિશ્વાસ છે
બસ મારી જ
એનાથી વિશેષ સારું કરશે,
માં તારો.
જોઈએ, મારી વિશેષ જ જોઈએ.
વિશેષ કરશે દીકરા.
બસ માં, બીજું હું જોવે માં? એના આશી જોવે મારી, અને ઈ રાજી હોવી જોઈએ માં. ઈ રાજી તો અમે રાજી મળી.
હા દીકરા, જરૂર સારું કરશે. ભલે, રામ રામ
ઈ હસતી હશે તો માં અમે હસતા જશું.
રામ રામ.
રામ
રામ રામ
રામ રામ ભાઈ.
રામ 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 રામ.
રામ રામ.